નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. તો આજના મુખ્ય સમાચાર ઉપર નજર ડાલીએ મિત્રો. તો સૌ પ્રથમ વાત કરીએ તો પ્રજાસત્તાક દિવસ બે હજાર ચોવીસના રોજ દેશની બેંકોમાં જાહેર રજા, પરંતુ આ સેવા રહેશે ઉપલબ્ધ. જી હા દોસ્તો, આરબીઆઈ તમામ બેંકોને કર્યો છે મોટો આદેશ. વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેંકના રજાઓના કેલેન્ડર મુજબ ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસના રોજ છવ્વીસમી જાન્યુઆરી ખાનગી તેમજ જાહેર બેંકોમાં સેવાઓ બંધ રહેશે. પ્રજાસત્તાક દિવસ દેશના બંધારણને અપનાવવા અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ પ્રજાસત્તાક દિવસ હોવાથી સમગ્ર દેશ સાથે મળીને આ પર્વ ઉજવે છે. જી હા દોસ્તો, જેથી સમગ્ર દેશમાં જાહેર રજા જાહેર કરવામાં આવે છે, જેથી આપણે આપણા દેશને આઝાદ કરનાર મહાવીર વીરોને યાદ કરીએ છીએ. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો દોસ્તો, બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના અબજોપતિ અપક્ષ ધારાસભ્યએ મિત્રો આપ્યું છે રાજીનામું. જી હા દોસ્તો, કેસરિયા કરવાની હવે તૈયારી. વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં ભૂકંપ જેવો માહોલ સર્જાયો છે. ધારાસભ્યોના રાજીનામા પર રાજીનામા પડી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં વધુ એક ધારાસભ્યનું રાજીનામું પડ્યું છે. અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિધાનસભા અધ્યક્ષને મળીને પોતાનું રાજીનામું સોંપ્યું છે. ત્યારે મિત્રો ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ લોકસભા ચૂંટણી પહેલા કેસરિયા કરવાની તૈયારી કરી લીધી છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો હવે મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને ખુશીના સમાચાર પણ કહી શકાય. જી હા દોસ્તો, વાત કરીએ ઉનાવા યાર્ડમાં કપાસની આવકમાં થયો છે વધારો, ખેડૂતોને મિત્રો મળ્યા છે આટલા રૂપિયા. વાત કરીએ ઉત્તર ગુજરાતમાં આવેલું ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થતી હોય છે, પરંતુ પચીસ જાન્યુઆરીના મહેસાણા ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં વધારો જોવા મળ્યો છે. યાર્ડમાં કપાસની ત્રેવીસો ને પંચોતેર મણ આવક થઈ હતી, જેનો નીચો ભાવ વાત કરીએ તો એક હજારથી લઈને ઊંચો ભાવ વાત કરીએ તો ચૌદસો ને એસી રૂપિયા પ્રતિ મણ નોંધાયો હતો. કમોસમી વરસાદના કારણે આવકમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ આવકમાં અનેક ઘણો વધારો થયો છે. વાત કરીએ તો બે હજાર ત્રણસો પંચોતેર મણ કપાસની આવક થવા પામી છે અને ખેડૂતોમાં મિત્રો ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો દોસ્તો, બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકીય ભૂકંપ પહેલા મોટા સમાચાર હાલ અત્યારે આવી રહ્યા છે. નીતિશ લાલુની બેઠક, રાહુલ ભાજપ નેતાઓના દિલ્હીમાં ધામા, જાણો શું થશે હવે. વાત કરીએ લોકસભા ચૂંટણી પહેલા બિહારની રાજ રાજનીતિમાં ફરી રાજકીય ભૂકંપ આવે તેવી મિત્રો લગભગ નક્કી છે. વાત કરીએ તો જેડીયુ આરજેડી ગઠબંધન તૂટું તૂટું થઈ રહ્યું છે, ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે. આ દરમિયાન નેતાઓ મિત્રો પોતપોતાના સોગઠા ગોઠવવાનું શરૂ કરી દીધું છે. સૌથી પહેલા સીએમ નીતિશ કુમાર પાર્ટીની ટોચની બેઠક બોલાવી બોલાવીને મિત્રો ચર્ચા સામે લાલુએ પણ આજ આરજેડી બેઠક બોલાવીને મંથન કર્યું છે. બીજી તરફ તક જોઈને ભાજપે પણ ઝુંકાવી દીધું છે અને બિહાર ભાજપ અધ્યક્ષ સમ્રાટ ચૌધરી અને દિગ્ગજ નેતા અશ્વિની ચૌબે પણ દિલ્હી જવા રવાના થઈ ગયા છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો દોસ્તો હવે વાત કરીએ તો ડુંગળીના ભાવ તળિયા બેસી જતા ખેડૂતોને મિત્રો મોટો ફટકો વાગ્યો છે. ભાવનગર યાર્ડમાં સત્તાધીશોએ મિત્રો લીધો છે મોટો નિર્ણય. જ્યાં દોસ્તો વાત કરીએ સમગ્ર દેશમાં ડુંગળીના ઉત્પાદન માટે ભાવનગર જિલ્લો મહારાષ્ટ્રના નાસિક બાદ બીજા નંબરે આવે છે, પરંતુ હાલ ડુંગળીની આવક તેના મધ્યસ્થના સમયે પહોંચી છે અને ભાવનગર સહિત જિલ્લાના યાર્ડમાં મામલો ભરાવો થવા પામ્યો છે. ભાવનગરના માર્કેટિંગ યાર્ડમાં આજે બે પોઈન્ટ પાંચથી લઈને ત્રણ લાખ લાખ થેલાની આવક થવા પામી છે. જો કે હાલ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવની વાત કરીએ તો વીસ કિલોના સો રૂપિયાથી લઈને બસો વીસ રૂપિયા સુધી પહોંચ્યો છે, પરંતુ આ ભાવને ખેડૂતોને મિત્રો કોઈ ફાયદો થતો નથી અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો ફરીવાર આવ્યો છે. જી હા દોસ્તો, તો ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને મિત્રો મોટામાં મોટો નુકસાન થવા પામ્યું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા અત્યારે મિત્રો હાલ મોટા સમાચાર મળી રહ્યા છે. બિહારમાં વધુ વધશે કાંકણી, હવામાન વિભાગે આ તારીખ સુધી એલર્ટ કર્યું છે. જ્યાં દોસ્તો વાત કરીએ પટના બિહારમાં ચાલી રહેલી ઠંડીના મોજાને લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ પર રેડ એલર્ટ જાહેર કર્યું છે અને તમામ જિલ્લાના ડીએમને પત્ર લખીને એલર્ટ રહેવા અપીલ કરવામાં પણ આવી છે. ખાસ કરીને આજે પચીસમી જાન્યુઆરી સુધી લોકોને સતર્ક રહેવા માટે કહેવામાં આવ્યું છે અને તમામ જિલ્લાઓમાંથી કોલ્ડ વેવની બચવા માટે પત્રો પણ લખવામાં આવ્યા છે. જે તે સમયે હવામાન વિભાગે આગામી ઓગણત્રીસ જાન્યુઆરી સુધી ભારે કોલ્ડ વેવ લઈને એલર્ટ પણ જારી કર્યું છે. હવામાન વિભાગે તેનું એકમાત્ર કારણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગણવામાં આવ્યું છે. જી હા દોસ્તો, તો બિહારમાં વધુ વધશે કાંકણી, હવામાન વિભાગે આ તારીખ સુધી એલર્ટ જાહેર કર્યું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હાલ અત્યારે મિત્રો ખેડૂતોને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ખેતરમાં ઊભો પાક હોય તો ખાસ જાણી લેજો. અંબાલાલ પટેલની ગુજરાતના ખેડૂતોને મિત્રો ખાસ સલાહ પણ આપવામાં આવી છે. વાત કરીએ તો જાન્યુઆરી મહિનામાં એક વાર તો માવઠું આવી ગયું, ત્યારે મિત્રો ફરી ફરીથી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. ભૂમધ્ય સમુદ્રની એ ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થશે. આ સાથે ગુજરાત પર તેની અસરને કમોસમી વરસાદ આવશે. તારીખ ચોવીસ થી લઈને છવ્વીસ જાન્યુઆરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસર ગુજરાતમાં જોવા મળશે, જેને જેની મિત્રો અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા રહેલી છે.
જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળવાયુ વાતાવરણ રહેવાની શક્યતાઓ પણ રહેલી છે, જેના કારણે રાજ્યમાં વાદળવાયુ વાતાવરણ રહેશે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો હવે વાત કરીએ તો મિત્રો ગર્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના બાહોશ સત્તર પોલીસ અધિકારીઓને રાષ્ટ્રપતિ મેડલની જાહેરાત કરવામાં આવી છે. વાત કરીએ તો પ્રજાસત્તાક દિન પહેલા દેશના બાહોશ પોલીસ અધિકારીઓ માટે રાષ્ટ્રપતિ મેડલની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાત પોલીસના પાંચ આઈપીએસ ઓફિસર સહિત અનેક પોલીસમેનને મેડલ જાહેર કરાયા છે. વડાપ્રધાનની સલામતી વ્યવસ્થા સંભાળતા એસપીજીમાં ફરજ બજાવતા ગુજરાતના આઈપીએસ અધિકારી રાજીવ રંજન ભગતને પ્રેસિડેન્ટ મેડલ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો અમદાવાદમાં રેજંતા આઈસી આઈજી પ્રેમવીરસિંહ, અમદાવાદ ટ્રાફિકના એડિશનલ પોલીસ કમિશનર નરેન્દ્ર ચૌધરી, બીએસએફના જીઆઈડીસી મંદિર પવાર અને સીબીઆઈમાંથી મિત્રો ડેપ્યુટેશન પરત ફરેલા ગુજરાતના કેડરના રાઘવેન્દ્ર વર્ષને પણ મિત્રો પ્રેસિડેન્ટ મેડલ એનાયત કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને મિત્રો સોના અને ચાંદીના ભાવમાં મિત્રો હાલ અત્યારે ઘરખમ ઘટાડો જોવા મળ્યો છે. જાણો મિત્રો તમારા શહેરમાં કેટલો ભાવ છે. વાત કરીએ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વિવિધ ભારતીય શહેરોમાં સોનાના ભાવમાં મિત્રો વિવિધતા જોવા મળી રહી છે અને દસ ગ્રામ માટે પ્રમાણિક દર આશરે ત્રેસઠ હજાર હતો, તે મિત્રો વધુ તોડતા મિત્રો ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામની સરેરાશ કિંમત રૂપિયા બાસઠ હજાર નવસો પચાસ હતી, જ્યારે મિત્રો બાવીસ કેરેટ સોનાનો અનુરૂપ આંકડો રૂપિયા સત્તાવન હજાર સાતસો હતો. આ સાથે ચાંદીના ભાવમાં ઉછાળો નોંધાયો હતો, જે રૂપિયા પંચોતેર હજાર ત્રણસો પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો હતો. ખરેખર મિત્રો આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય શ્રી રામ, વંદે માતરમ.